ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ઘણા બધા ગેરકાયદેસર કામો છે તે પકડાઈ રહ્યા છે ખાસ કરીને આપણે જોયું હતું કે સુરેન્દ્રનગરની આસપાસ ક્યાંક રેતી ખનન પકડાઈ રહ્યું છે અને ઘણી બધી જગ્યાઓ એવી પણ છે જ્યાં ગેરકાયદેસર ક્વોરી છે એવા પણ કામો થઈ રહ્યા છે પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે ખાસ કરીને કોંગ્રેસના બંને ધારાસભ્ય એટલે કે અનંત પટેલ અને જીગ્નેશ મેવાણી દ્વારા આ જ વાતને લઈને આક્રમક રજૂઆત કરવામાં આવી છે તેમને શું કહ્યું હતું તેના વિશે વાત કરી આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ગુજરાતમાં આજે પણ ઘણા બધા એવા છેવાડાના ગામો છે કે જ્યાં ગેરકાયદેસર કોરીનો એક ખનન કરવામાં આવતું હોય છે તેનો જો વિરોધ પ્રદર્શન કોંગ્રેસના બંને ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું હતું સૌથી પહેલા તો જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું એ દ્રશ્ય ઉપર નજર કરીએ અને બાદ બંને નેતાઓ શું કરી રહ્યા છે તે સાંભળીએ આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું મિતેશ પટેલ એક ટીપું ન કરીને સ્ટાફ જે પાવર કરે છે ને બેનો ઉપર એ સ્ટાફનો કોણ જરા પાવર કરે

અમે એમ નથી કહેતા બધી કોરી પણ જે કોરી ગેર છે જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે તમને આવેદન પત્ર આપે છે તમને સ્વાગત કાર્યક્રમમાં કરે છતા પણ જો તમને કઈ પડેલી ન હોય તો અમારે બંધ કરવા જવાનું ને કોરા સા તમે બી એક વાત કર તેમ ધક્કો આ બહેનોને માર્યો લાકડી બતાવી તો અમે કઈ આતંકવાદી છે આટલો બધો પાવર બુટલે કરો કરો ને

આજે પાવર કરો ખબર પડે કે તમે એસમ છો ને પીઆઈ છો એટલે બહુ એસમડીએમ જોયા પીઆઈ જોયા ધક્કા મારો છોડી નોન્સ કોણો તો

આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ અમે મોઢામાં મોટ ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત ને તો રેકોર્ડ ના થાય તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલીક હસશે તમારી પર

માન્ય નીતિશભાઈ પગાર થી સંતુષ્ટિ રાખો પગાર થી સંતુષ્ટિ રાખવામાં મજા છે આ ઇલિગલ ઇલિગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાડી નીચે અને તમને ખબર નથી એમ તમને ખબર નથી એમ 7 મહિનાથી લોકો કે છે

કરો કરો છે છે જૂની ચાલુ ચાલુ અમને વાંધો નથી નવી પ્લાન્ટ મીટર દૂર ઘર તમારી બીજું કોઈ માંગણી નહીં મળે અને એના માટે તમને રજૂઆત કરી તમે શું એક્શન લીધા કેટલા અમે કેટલા મહિનાથી પાછું આવેદનપત્ર આપવા નહીં આવું પડે એવું કરજો નહી તો અમે ત્યાં બેસુ તમને પણ ત્યાં બેસુ પર બેસુ કોપી આપ

તમારા માટે respect પેદા થાય તમારા પોલીસના કર્મચારી મિત્રો જીઓલોજીસ્ટ અને બીજા માટે respect પેદા થાય ને કેમ પરફોર્મ તમારા જ્યુડિક્શનમાં કરીને બતાવું અને પછી હું કેસોનો તો ગમશે કચેરીની વાત નહીં આવે તો એપ્રીશિયેટ કરીશ કાચાના ઘરમાં રહીને ખાકો કોઈ ના બને ચાલો તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર